જે ગોંડલ શહેરના ભગવતપરામાં ગેટમાં વિસ્તારમાં એક શેરી મકરસંક્રાંતિ પવિત્ર તહેવારમાં દિવસે દિવસેમાં દિવસે બે પરિવારો વચ્ચે થયેલા માથાકૂટના ગંભીર અને લોહી લુહાણ સ્વરૂપમાં ધારણ કરવા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. જે પ્રાપ્ત વિગતમાં મકરસંક્રાંતિના દિવસે બંને પરિવાર સભ્યો મુજબ પોતાના પોતાના ઘરના અગાશી પર પતંગ ચગાવવા ચડ્યા હતા. જે આ દરમિયાન સામાન્ય બાબતે અગત્યના કારણોસર બંને પરિવાર વચ્ચે ઉગમ બોલાચાલી થઈ હતી. થોડી જ વારમાં સામસામે મારામારી અને પરિણમી હતી, જેમાંથી મારામારી દરમિયાન તીક્ષ્ણ હથિયારમાં ઉપયોગ થતા બંને પક્ષના કુલ ચાર સભ્યો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જે ઘટનાની જાણ થતાં આસપાસના લોકોને તાત્કાલિક પોલીસ અને એમ્બ્યુલન્સ જાણ કરી હતી. ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે ગોંડલ સિવિલ હોસ્પિટલને ખસેડવામાં આવ્યા હતા, જ્યારે વધુ સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. જે આ ઘટનામાં ઇજાગ્રસ્ત અનિલભાઈ પૂંજા અને 30 વર્ષના લુણા યુવક રાજકોટમાં લઈ જવા અને જેમાંથી યુવાન વખતે જેમાંથી રસ્તામાં જ મોત નીપજ્યું હતું. જે આ પગલે સામાન્ય મારામારીની ઘટના હવે હત્યાનો ગુનો ફેરફાર કરી રહ્યો છે. જે મૃત્યુના મુદ્દેના પોસ્ટમોર્ટમ તથા ફોરેન્સિક તપાસ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેમાંથી આ ઘટનાને ગંભીર જોતા ગોંડલની સિવિલ હોસ્પિટલ તથા જે ઘટના સ્થળે પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પોલીસને પરિસ્થિતિ કાબુ લઈને જેમાંથી કોઈને અનિચ્છનીય બનાવ ન બનતા વિસ્તારનો બંદોબસ્ત ગોઠવાયો હતો. જે હાલચાલ પોલીસમાં તમામ તરફથી એ જવાબમાં આરોપીની સામગ્રી કાયદેસર કાર્યવાહી તૈયાર કરી ચાલી રહી છે.